સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન ઉપશમ સમકિત અંગે છે. દર્શન સપ્તકના ઉપશમથી થતા જીવના પરિણામને ઉપશમ સમકિત કહે છે. દર્શન સપ્તક એટલે સાત પ્રકૃતિઓ જેના ઉપશમથી સમકિત થાય તે ઉપશમ સમકિત અને ક્ષય થાય તો ક્ષયિક સમકિત. અનંતાનુબંધી ક્રોધ, માન, માયા અને લોભ આ ચારિત્ર મોહિનીની ચંડાલ ચોકડી ચાર અને મિથ્યાત્વ મોહિની, મિશ્ર મોહિની અને સમકિત મોહિની આ ત્રણ પ્રકૃતિ દર્શન મોહિની, એકંદરે સાત. આ દબાઈ જાય તો ઉપશમ, ક્ષય થાય તો ક્ષયિક સમકિત થાય. ઉપશમ એટલે શાંત થવું, દબાઈ જવું. જેમ ડોળા પાણીમાં ફટકડી ફેરવવાથી માટી વગેરે કચરો નીચે બેસી જાય છે અને પાણી ઉપર તો સ્વચ્છ બની જાય છે, તેમ મિથ્યાત્વ આદિનો ઉદય શાંત થવાથી જીવના પરિણામ વિશુદ્ધ બની જાય છે. પરંતુ જેમ પાણી હલાવવાથી પાછું ડોળાઈ જાય તેમ મિથ્યાત્વ અને અનંતાનુબંધીના ઉદયથી જીવના પરિણામ અશુદ્ધ બની જતા સમ્યકત્વનો નાશ થાય છે. સર્પને સાંસામાં પકડી રાખ્યો છે ત્યાં સુધી ડંખ ન મારી શકે. જો ઢીલાશ કરી તો કશાયને પોષ્યા કે હવે સર્પ ઝેરી ડંખ મારશે અને જીવ ભાવમરણે મરશે, તે સાથે દ્રવ્ય જન્મરણ ઊભા જ છે. સર્પનું ઝેર નીકળી જાય ત્યાં સુધી દબાવી રાખે તો પછી અભય થવાય. બીજો દાખલો ઉપશમ અંગે કર્મગ્રંથમાં એ છે કે દેવતા અંગારે ઠરી ગયા નથી પણ ભડકો પણ બળતો નથી, માથે રાખ રખિયા બેસી ગઈ છે અને દૂરથી અગ્નિ પણ જણાય નહીં. પવનનો સુસવાટો આવે, ભડકો થાય, સમાય રહેલ તે બહાર આવે. કષાયરૂપી પવન ન ફૂંકાય તો ભડકો થાય નહીં. અનંતકાલથી મિથ્યા દ્રષ્ટિ જીવ અથવા તો પૂર્વે સમકિત હાંસલ કરેલ પણ વમી નાખેલ તે જીવ, આ બંને પ્રકારના જીવો ગ્રંથિભેદ તરફ ઉપર આવે ત્યારે અધ્યાત્મમાં આગળ વધતા વધતા ચરમાવર્તે આવે છે. છેલ્લું ચક્કર, છેલ્લું પરાવર્તન. ચરમાવત ચરણ કરણ તથા રે ભવ પરિણતિ પરિપાક, દોષ ટળે વળી દ્રષ્ટિ ખુલે ભલી રે, પ્રાપ્તિ પ્રવચન વાક, સંભવ દેવતે ધૂર સેવો સવેરે. આનંદજી મહારાજ કૃત. દોષ ટળે, ઉપર પ્રમાણે પ્રાપ્તિ થાય ત્યારે સંસાર સન્મુખપણાના અનેક દોષો ટળી જાય. ક્રોધ, માન, માયા અને લોભ જે અનંતાનુબંધી પ્રકારના છે તેવા પ્રકારના ચીકણા દોષો દૂર થાય. હજુ સર્વ દોષો ગયા નથી પણ દૂર ખસ્યા. દ્રષ્ટિ ખુલે. આ દ્રષ્ટિ શબ્દ યોગનો છે અને એના પર આચાર્ય શ્રી હરિભદ્ર સૂરીએ યોગ દ્રષ્ટિ સમુચય નામનો ગ્રંથ લખ્યો છે. દ્રષ્ટિ એટલે સાચી શ્રદ્ધા સાથેનો બોધ. સમજ્યા વગરની શ્રદ્ધા રાખવી તે કંઈ કાર્યકારી નથી. બોધ વગરની શ્રદ્ધા ટકતી પણ નથી. દ્રષ્ટિમાં શ્રદ્ધા અને બોધ સાથે વિચારપૂર્વક નિર્ણય કરવો અને સાચા સ્વરૂપનું જ્ઞાન કરવું એનું નામ દ્રષ્ટિ કહેવાય છે. શરૂઆતમાં ઓઘ દ્રષ્ટિ હોય છે. સંસારી જીવો ગતાનુગત રીતે ચાલ્યા આવતા કામો કર્યા કરે, વ્યવહારને પોષે, જનસંમત કાર્ય કર્યા કરે અને પોતાની આવડતનો ઉપયોગ આત્માર્થે ન કરે એનું નામ ઓઘ દ્રષ્ટિ.
એકાંત દ્રષ્ટિ હોવાથી દયાને નામે પણ પૌદ્ગલિક સુખ અને જગત સુધારણાના કાર્યો ધર્મ સમજીને ગણે અને લોક સંજ્ઞા જ આ જીવોની જિંદગીનો ધ્રુવ કાંટો છે. આ દ્રષ્ટિમાં આવેલ જીવની વિવેક દ્રષ્ટિ જો ખીલે તો ઉપર ચડે, સ્વ પરની ઓળખાણ કરવા પ્રયત્ન થાય, ત્યાગ અને વૈરાગ્યની વાતોનું મહાત્મ્ય વધે, નિર્વેદ અને સંવેગ જન્મે. આવા આઠ ભાગ પડ્યા તેનું નામ અનુક્રમે મિત્રા, તારા, બલા, દીપ્તા કે દીપરા, સ્થિરા, કાંતા, પ્રભા અને પરા છે. આ પ્રત્યેક દ્રષ્ટિમાં જીવ આગળ વધતો જાય છે, તેમ તેમ તેના આત્મગુણો વધારે વધારે વિકાસ પામતા જાય છે. એનું દ્રષ્ટિબિંદુ સંસાર સન્મુખ હતું, તેની દિશા હવે બદલાતી જાય છે, મોક્ષ સન્મુખતા થાય છે અને એનો વિકાસ સાચે માર્ગે થાય છે. પોતાનું સ્થાન અધ્યાત્મમાં ક્યાં છે એ આ દ્રષ્ટિને આધારે જણાય આવે એમ કૃપાળુદેવે બોધ્યું છે. યથા પ્રવૃત્તિકરણ સમ્યકત્વ એટલે શુદ્ધ દેવ, શુદ્ધ ગુરુ અને શુદ્ધ ધર્મની પીછાણ અને સ્વીકાર. નદી ગોળ પાષાણ ન્યાયે અથવા તો સમાગમને યોગે યથાપ્રવૃત્તિકરણ થાય એટલે પ્રાણીની પૂર્વકાળમાં ચાલુ પ્રવૃત્તિ હતી તેમાં કંઈ ફેરફાર ન થાય, એ પ્રવૃત્તિ હતી તેવી જ ચાલુ રહે, પરંતુ એની પ્રગતિ થવા માંડેલી હોવાથી અને સાતે કર્મોની સ્થિતિ ઘટેલી હોવાથી મિથ્યાત્વનું જોર અહીં મંદ થતું જાય છે. જીવ સકામ નિર્જરા અને અકામ નિર્જરા દ્વારા કર્મ પર થોડે થોડે કાબુ મેળવતો જાય છે. ઈચ્છાપૂર્વક આત્મસંયમથી કર્મો ક્ષય થાય તે સકામ અને ઈરાદા વગર વેદંતી ઘટે તે અકામ નિર્જરા. આવી રીતે સમજીને અથવા પરિસ્થિતિને તાબે થઈને કર્મોની નિર્જરા થઈ. તેમ કરતાં કરતાં કોઈ વખત કર્મોની સ્થિતિ એક કરોડાકોડ સાગરોપમની થઈ જાય છે. કર્મોની ઉત્કૃષ્ટ સ્થિતિ છે તેમાંથી સહજ ઓછી એક કરોડાકોટી સાગરોપમની સ્થિતિ જીવ રહેવા દે ત્યારે તેને યથાપ્રવૃત્તિકરણ કર્યું કહેવાય. આમાં આયુષ્ય કર્મની વાત નથી, કેમ કે આયુષ્ય કર્મ ભવ આશ્રય હોય એનો યથાપ્રવૃત્તિકરણ સાથે સંબંધ રહી શકતો નથી. બીજું અપૂર્વકરણ ગ્રંથિભેદ. બીજું કરણ તે અપૂર્વકરણ કહેવાય છે. યથાપ્રવૃત્તિકરણ કરેલ પ્રાણી રાગ દ્વેષની નિબિડ ગાંઠને કાપી નાખે તેને ગ્રંથિભેદ કહેવામાં આવે છે. કરણ આત્માના અધ્યવસાય રૂપ છે અને કરણમાં જીવ આગળ આગળ વધતા જવાય છે, તેમ પરિણતિની નિર્મલતા પણ વધુ વધુ થાય છે. જીવે આ કોઈક વાર કરેલ ન હોવાને લીધે અને રાગ દ્વેષની ગાંઠને તોડી નાખવાનો પહેલો જ પ્રસંગ હોવાને કારણે આ અભૂતપૂર્વ ઘટનાને અપૂર્વકરણ કહેવામાં આવે છે. અપૂર્વકરણને કીડીનો દાખલો આપી સમજાવાય છે કે ચાલતી ચાલતી કીડી દિવાલ નજીક આવે, કોઈક પાછી ચાલી જાય, કોઈક ત્યાં અટકી જાય અને કોઈક કીડી દિવાલ ચડે. જે ચડે તે અધ્યાત્મમાં આગળ વધે અને તેની આગળનું અનિવૃત્તિકરણ કરે છે. સંસારમાં રહેવાનો કાળ હવે વધુમાં વધુ અર્ધપુદ્ગલ પરાવર્તન જેટલો જ બાકી રહે.
એ ગ્રંથિ તૂટવાથી રાગ દ્વેષનો કંઈ ક્ષય થતો નથી, નાશ નથી થઈ ગયો, પણ એની અનાદિની ગાંઠ પડેલી હોય છે તે છૂટી જાય છે અને એનો સર્વાંશ નાશ કરવાનો માર્ગ ખુલ્લો થાય છે. અનિવૃત્તિકરણ, ચરમકરણ કે અંતરકરણ. અપૂર્વ ઉલ્લાસને લઈને પરિણામે ગ્રંથિભેદ કર્યા પછી જીવ અંતર્મુહૂર્ત કાળમાં જ અનિવૃત્તિકરણમાં પ્રવેશ પામે છે. અપૂર્વકરણ કરતાં નિર્મળતા અહીં વધુ છે. મિથ્યાત્વ અને અજ્ઞાનના પડેલા દળિયાના અહીં બે ભાગ પાડી દેવામાં આવે છે. એક વિભાગમાં અંતર્મુહૂર્તમાં ભોગવાય એટલો પુંજ એટલે ઢગલો અને બીજા ભાગમાં સહજ ઉણા એક કરોડાકોડી સાગરોપમ કાળમાં વેદાય એટલા મોહનીયના દળિયા રહ્યા. તેમાંથી અંતર્મુહૂર્તના ઓછા કર્યા. નાના પુંજનો ક્ષય અને મોટાને ઉપશમાવી દે. અંતર્મુહૂર્ત એટલે અડતાલીસ મિનિટથી ઓછો કાળ, જેનો તાત્કાલિક ઉદય ન થાય તેમજ સર્વત્ર નાશ પણ ન થાય, તેથી તેને ઉપશમ કહેવાય છે. એ મિથ્યાત્વ સ્થિતિના બે ભાગ થયા. નાના પુંજનો ક્ષય થયો, મોટો પુંજ ઢગલો દબાવી રાખ્યો અને આ જ ક્ષણે ઉપશમ સમ્યકત્વ ઉત્પન્ન થાય છે. આનું નામ અંતર્કરણ કહે છે. અંતર્કરણને પ્રથમ સમયે સમકિતની પ્રાપ્તિ થાય અને એ રીતે થતું આ અનિવૃત્તિકરણ નામનું ત્રીજું કરણ કહેવાય છે. તેને ચરમકરણ પણ કહેવાય છે. રણમાં બાવના ચંદનના છાંટા કે રણમાં હરિયાળી ઓએસિસ જન્માનને દેખાવા લાગે તેવો અદ્ભુત આનંદ થઈ જાય છે. ગાઢ તિમિર અજ્ઞાનરૂપી મિથ્યાત્વની તીવ્રતા ઓછી થઈ, આકરા અનંતાનુબંધી કષાય ખસ્યા. ઉપશમ સમકિતની સ્થિતિ અંતર્મુહૂર્તની છે. તે સ્થિતિ પૂરી થતાં ત્યાંથી તે જીવ ક્ષયોપશમ સમકિત પ્રાપ્ત કરે અથવા ત્રીજા મિશ્ર ગુણસ્થાનકે જાય અથવા તો મિથ્યાત્વમાં પણ ચાલ્યો જાય. અને ઉપશમ સમ્યકત્વ ક્ષયોપશમ થઈ ક્ષાયિક પણ થાય, કારણ કે ઉપશમમાં જે પ્રકૃતિઓ સત્તામાં છે તે હવે ઉદયમાં આવી તેનો ક્ષય પણ કરી શકે. ઉપશમ શ્રેણીમાં પ્રત્યક્ષ દર્શનના અભાવે અગિયારમેથી જીવ પાછો વળે છે. ક્ષાયિકમાં પ્રત્યક્ષ દર્શનનો અભાવ નથી, તેથી જીવ આગળ વધે છે. ઉપશમ, ઉપ એટલે નજીક અને શમ એટલે શમાવી દેવું. આત્માની તદ્દન નજીક જડ એવા કર્મની વર્ગણાઓ ઠાંસી ઠાંસીને ભરેલી છે. ભાવ કલ્પનાને લઈને, વિભાવને લઈને જીવવીરની સ્ફુરણા દ્વારા પકડાણી અને તેને તુરત જ પુરુષાર્થપૂર્વક શમાવી દેવી તે ઉપશમ. દૂધનો ઉફાળ આવ્યો, જાણ્યું કે તરત જ ચૂલો બંધ કર્યો. ઉફાળ ઉતાવળે બેસાડી દીધો, દૂધ ઢોળાતું અટક્યું. દૂધ હજુ ગરમ તો છે, અમુક કાળ ગરમ રહેશે, પણ ફરી ઉફાળ કે ઉભરો ન આવવા દે તો દૂધ ઠરી જાય, શાંત થાય. આ અનુભવની વાત છે, જ્ઞાનીના ઘરની વાત છે. ઉપશમ એટલે ઉદયમાં આવેલા અને ઉદયમાં આવવાના કષાયોને શાંત કરવા. તે કષાયો ક્રોધ, માન, માયા કે લોભ ઊભા થાય તેને ન થવા દે તે ઉપશમ કહેવાય છે. શરીરમાં કષાયની મંદતા કરે, બળ કરીને દબાવી દે અને આગળ જતા પછી જડ મૂલથી કાઢે.
ઉપશમ આરાધનામાં ક્રોધ, માન, માયા, લોભરૂપ કષાય શાંત પડવા માટે તેના પ્રતિપક્ષી ગુણો ક્ષમા, નમ્રતા, સરળતા અને સંતોષ ગુણોની વૃદ્ધિ કરવી એ મુખ્ય બોધ છે. પોતાને જે દોષ વધુ સતાવે છે, જે અવગુણ વધારે નડે છે, તે તે દોષોના પ્રતિપક્ષી ગુણો વાંચી વિચારી ઊંડા ઉતરી સ્મરણ મંત્ર સજાત્મ સ્વરૂપ પરમગુરુના જાપમાં મન પરોવવાથી કષાય મંદ પડે છે. બૃહદ આલોચનામાં બાવીસમો દોહરો છે કે ઉપશમ વિષય કષાયનો સંવર્તિનું યોગ, ક્રિયા જતન વિવેક સે મીટે કર્મ દુઃખ રોગ. વચનામૃત પાંચસો છમાં કૃપાળુદેવે બોધ્યું છે કે આરંભ અને પરિગ્રહનું પ્રવર્તન વિશેષ રહેતું હોય તો વૈરાગ અને ઉપશમ હોય તો પણ તે જતા રહે છે. આરંભ અને પરિગ્રહ એ વૈરાગ અને ઉપશમના કાળ છે. ઉપશમ શ્રેણી માંડે ત્યારે ચારિત્ર મોહનીય કર્મની એકવીસ પ્રકૃતિઓનો ઉપશમ કરવામાં આવે છે. ક્રોધ અંગે ઉપશમ, અહીં ક્રોધ જીતવાની ભાવના કરવાનો બોધ છે. જીવ નિમિત્તવાસી છે. ક્રોધ જન્મે એવા નિમિત્તોથી પ્રથમથી જ દૂર રહેવું એ સહેલામાં સહેલો રસ્તો છે. મહાતપસ્વી કૌશિક સંન્યાસી તપ ઘણા તપે પણ ક્રોધ ન ઉપશમી શક્યા. રમતિયાળ છોકરાઓને મારવા દોડ્યા અને હાથમાંથી કુહાડી છટકી અને પોતાના માથે પડી, દેહ છૂટ્યો. ચંડકૌશિક દ્રષ્ટિવિ સાપ થયો. ચંડકોશિયો. કોઈ અપમાન આપે, અપશબ્દો કહે, દુર્વચન આદિથી દુઃખી કરે ત્યારે આત્માથી જીવ એ વિચારે કે પૂર્વે મેં અશુભ કર્મ બાંધ્યું હતું તે પાપનું ફળ હું ભોગવી રહ્યો છું. નિમિત્તને શું? માન અંગે ઉપશમ. માન આદિક શત્રુ મહા નિચ્છંદે ન મરાય, જાતા સદગુરુ શરણમાં અલ્પ પ્રયાસે જાય. માન જીતવાનો ઉપાય સદગુરુનું શરણ અને સદગુરુનો આશ્રય એ જ છે. રે જીવ માન ન કીજે, માને વિનય ન આવે રે, વિનય વિના વિદ્યા નહીં તો કિમ સમકિત આવે રે. સમકિત વિણ ચારિત્ર નહીં, ચારિત્ર વિણ નહીં મુક્તિ રે. ઉદયરત્ન મહારાજ માનની સજ્જાઈમાં કહે છે. પરમ કૃપાળુદેવે સિદ્ધાંત બોધરૂપ ઉપદેશ આપ્યો છે કે જગતમાં માન ન હોત તો અહીં જ મોક્ષ હોત. વચનામૃત એકવીસ ત્ર્યાસીમો બોલ. થાણાંક સૂત્રમાં સમકિત પ્રાપ્તિના વિઘ્નરૂપ ચાર બોલમાં પહેલું અહંકાર, બીજું અર્ધદગ્ધપણું, ત્રીજું અવિનય અને ચોથું રસાસ્વાદ છે. પ્રથમ તીર્થપતિ ભગવાન ઋષભનાથના પુત્ર બાહુબળજી ચક્રવર્તીને હરાવે એવી તાકાત ધરાવનાર એવા પણ બાર બાર મહિના કાયોત્સર્ગ ધ્યાને ઊભા રહ્યા, છતાં જ્યાં સુધી માનનો કણિયો પડ્યો હતો ત્યાં સુધી કેવલ્ય ન પામ્યા. જે પળે ભગવાનની પ્રેરેલ પોતાની બહેનો બ્રાહ્મી અને સુંદરીના શબ્દો સાંભળી માન મૂક્યું કે જ્ઞાન પ્રગટ્યું.
સ્વદોષ દર્શનમાં માન મળવાના મંત્ર સમાન પૂજ્ય બ્રહ્મચારીજીએ સૂત્ર બોધ્યું કે મળે ને મુજમાં રૂપ ગુણ કળા પ્રભા પ્રભુતાય, તો પણ માન મુકાય ના અહંકાર ઉભરાય. આનો જાપ કરવો જ્યારે અહંકાર ઉભરાય ત્યારે. માયા જીતવાનો ઉપાય સરળતા. સરળતા એ ધર્મનું બીજ સ્વરૂપ છે. ઉદયરત્ન મહારાજ માયાની સજ્જાઈમાં જણાવે છે કે સાચામાં સમકિત વસેજી, માયામાં મિથ્યાત્રે પ્રાણી મ કરીશ માયા લગા. વિશાળ બુદ્ધિ, મધ્યસ્થતા, જીતેન્દ્રિયપણું અને સરળતા આટલા ગુણો જે આત્મામાં હોય તે તત્વ પામવાનું ઉત્તમ પાત્ર છે એમ કૃપાળુદેવે બોધ્યું છે. સમકિત પ્રાપ્તિ માટે સરળતા એ પાયાનો ગુણ ગણાય છે. જરા જેટલી મિત્રો સાથે માયા કરવાથી પૂર્વના ભવમાં સ્ત્રીવેદ બંધાયો અને છેલ્લે ભવે મલિના સ્ત્રીવેદ પામ્યા. આરાધન પૂર્ણ થયું અને તીર્થંકર થયા. લોભ જીતવાનો ઉપાય પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે લક્ષ્મી આદિકમાં એવી વિચિત્રતા રહી છે કે જેમ જેમ લાભ થતો જાય છે તેમ તેમ લોભની વૃત્તિ થતી જાય છે. લાભે લોભ વધે ઘણો. તૃષ્ણારૂપી ખાડો એવો છે કે તે જેમ જેમ ભરવામાં આવે તેમ તેમ ઊંડો થતો જાય. સંતોષી નર સદા સુખી. લોભ પાપનો પિતા છે. શુભમ ચક્રવર્તી છ ખંડના સ્વામી છતાં હજુ સંતોષ ન થતા ધાતકી ખંડના છ ખંડ જીતવા ગયા અને સમુદ્રમાં બુડી મરી સાતમી તમતમ પ્રભા નરકમાં જઈ પડ્યા. અનાદિકાળથી પદાર્થનો નિર્ણય થવામાં જેને પોતાની વિપર્યાસ બુદ્ધિ આડી આવે છે તે વિપર્યાસ બુદ્ધિનું બળ ઘટે તો વસ્તુનું યથાર્થ સ્વરૂપ જાણવા જેવું પ્રવેશ કરી શકે અને તે થવા વૈરાગ અને ઉપશમ આ સાધનો છે. જેને વૈરાગ ઉપશમ વર્તતો હોય તેને જ વિચારવાન કહેવાય છે. પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે ઉપશમ જ જે જ્ઞાનનું મૂળ છે તે જ્ઞાનમાં તીક્ષ્ણ વેદના પરમ નેજરા ભાસવા યોગ્ય છે. ઘણીવાર મહેનત કરવા છતાં જે વૈરાગ્યને ઉપશમની પ્રાપ્તિ થતી નથી તેવા વૈરાગ્યની પ્રાપ્તિ સુલભ થાય એવો અવસર જોઈને મોટો રોગ આવે તે વખતે બની આવે છે. આવી વખતે દેહની અને આ સંસારની અત્યંત અસારતા, અનિત્યતા અને અશરણતા સાધક વિચારવાન મુમુક્ષુને પ્રત્યક્ષ અનુભવાય છે. આવી વખતે આર્તધ્યાનમાંથી પાછા વળી કૃપાળુદેવે બોધેલા ઉપશમ અને વૈરાગ્યમાં તથા તેમની અપૂર્વ આજ્ઞાના આરાધનમાં, ભક્તિમાં, શરણ અને આશ્રયમાં એક્યતા કરવી જ યોગ્ય છે અને એ જ સમકિત પ્રાપ્તિનો ઉપાય છે. ઉપશમ રંગ તરંગ ભર્યો, જ્ઞાન દરિયો ગુરુ મળ્યો, પણ અશુભ યોગે કર્મ રોગે શુદ્ધ હીરો નવ કળ્યો. ખીર નીર ના પરે ભિન્ન કીધો, રાગ દ્વેષ કર્યો પર્યો, ચિરંકાળ જેવો જ્ઞાન દીવો રાજચંદ્ર મયા કરો. પરમ કૃપાળુદેવે તો મુનિઓને સંવત છપ્પનમાં કહ્યું, મુનિ, અમારા મને વિતરાગમાં ભેદ ગણશો નહીં.
યથાર્થ ઓળખાણ કરી પાત્ર જીવો ઠરી ગયા. આ કાળમાં પણ ઠરી ગયા. પૂજ્ય જેઠાભાઈ, પૂજ્ય સૌભાગભાઈ, પૂજ્ય પ્રભુસિંહજી, પૂજ્ય અંબાલાલભાઈ અને નજીકના ભૂતકાળની વાત આસનભૂત જ્ઞાની પૂજ્ય બ્રહ્મચારીજી. કઈ નર પંચમ કાળ મેં દેખી વસ્તુ અભંગ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.